Navsari તાલુકાના કસ્બાપાર ગામમાં આવેલું અંદાજિત 500 વર્ષનો ઇતિહાસ ધરાવતું મહેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવનો મહિમા અનોખો છે. દર વર્ષે શ્રાવણ માસ આવતાની સાથે મહાદેવજીની પૂજા અર્ચના માટે શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. ત્યારે આજે આપણે વાત કરીશું અંદાજિત 500 વર્ષથી ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બનેલા Navsari તાલુકાના કસ્બાપાર ગામમાં આવેલા મહેશ્વર મહાદેવ મંદિરની. કસ્બાપાર ગામનું મહેશ્વર મહાદેવ મંદિર ભક્તોની આસ્થાના કેન્દ્ર સાથે તેનો મહિમા પણ અનેરો છે. આ મંદિરને ત્રિવેણી સંગમ સમાન ગણવામાં આવે છે, જેનું મુખ્ય કારણ એ છે કે મહાદેવજીના મંદિરની સામે જ આવેલી અને બાજુમાંથી વહેતી અન્નપૂર્ણા સ્વરૂપ પૂર્ણા નદી. આ ઉપરાંત કસ્બાપાર ગામના ચલમફળિયા ખાતે આવેલા આ મંદિરે અગાઉ સાધુઓનું ઝુંડ આવી મહાદેવજીના મંદિરે બેસી અને ચલમ પીધું હોવાને કારણે આ ફળિયાનું નામ ચલમ ફળિયું પડ્યું હોવાની એક માન્યતા ચાલી આવે છે. ત્યારે વર્ષ 1999માં આ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. વિશાળ મંદિર અને મંદિરના વિશાળ ચોક સાથેનું આ મંદિર ભક્તો માટે અનેરું શાંતિ આપનારું સ્થળ બની રહે છે. તેમાં આવેલી વાવ પણ વણઝારાના સમયની હોવાનું માનવામાં આવે છે. આ વાવ વણઝારાઓએ તેમના સમયકાળ દરમિયાન ખોદી હોવાનું કહેવાય છે, જે અંદાજિત 100 ફૂટથી પણ વધુ ઊંડી છે. તેમજ આ મંદિરના દ્વાર પર કાચબાઓ માટે તેમજ મંદિરમાં પ્રવેશતાની સાથે ડાબી તરફે માછલીઘર પણ બનાવવામાં આવ્યું છે, જેને લીધે બાળકો રમવાના બહાને પણ અહીં આવી અને મંદિરમાં માથું નમાવી સનાતન સંસ્કૃતિના પાઠ શીખે એવા પવિત્ર ઉદ્દેશ્ય સાથે બનાવવામાં આવેલા આ મંદિરને જોતા જ કોઈ પણ વ્યક્તિ આસાનીથી સમજી શકે છે. તો બીજી તરફ પૂર્ણા નદીમાં ગમે તેટલું મોટું પૂર આવે તો પણ આ મંદિરમાં પાણી પ્રવેશી શકતા નથી, એટલું ઊંચું આ મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરમાં આવતા ભક્તોની માનતા પણ મહાદેવજી પૂર્ણ કરતા હોવાથી ભક્તો દ્વારા અહીં પોતાની માનતાઓ પૂરી કરી અને ભંડારાનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. આ મંદિર ખાતે દર 10 વર્ષે મહાદેવજીના મહારુદ્રનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દર વર્ષે સાલગીરીનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો મહાપ્રસાદનો લાભ પણ લે છે. અને આ મંદિરમાં સમયાંતરે કથાકારો આવી અને કથાઓ કરે છે, તો શિવ ભક્તો દ્વારા અવારનવાર પૂજા અને મહાપૂજા જેવા કાર્યક્રમોનું આયોજન પણ થતું આવ્યું છે, જેને લીધે આ વિસ્તારના શિવ ભક્તોમાં આ મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
કસ્બાપાર ગામે મહેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે. તો ત્રિવેણી સંગમ છે અહીંયા, સામે સ્મશાન ભૂમિ છે ને એની બાજુમાં પૂર્ણા નદી માતા છે. અમારા મંદિરની અંદર દર 10 વર્ષે મહારુદ્ર યજ્ઞ થાય છે. અત્યાર સુધીમાં 3 યજ્ઞ થયા છે ને સાલગીરીની અંદર મહાપ્રસાદનું પણ આયોજન રાખે ને હનુમાન જયંતિના દિવસે પણ મહાપ્રસાદનું આયોજન રાખે. શિવરાત્રિના દિવસે લાડુની પ્રસાદ આખા ગામમાં વેચવામાં આવે છે ને ઘણા કથાકાર પણ અહીંયા આવે છે. 3થી 4 વાર કથા પણ થઈ ગઈ, રામકથા થઈ ગઈ, શિવકથા થઈ, બધી કથાનું આયોજન કરવામાં આવે છે. તો આ મંદિર ઘણા 500 વર્ષ જૂનું પુરાણું છે. એની અંદર પાટલા ઈંટ અમને 500, જ્યારે જીર્ણોદ્ધાર કર્યો ત્યારે 500 વર્ષ પહેલાંની ઈંટો મળી હતી. હવે એને ખોદ્યું અમે પાયાને, તો એની અંદરથી નળિયા અને એવું વિલાયતી નળિયા, દેશી નળિયા ને એવું બધું નીકળ્યું. એ અહીંયા ભૂકંપ કે એવું આગળના જમાનામાં આવ્યો હશે, પણ અહીંયા એવું કહેવામાં આવતું કે અસલના જમાનાની અંદર અહીંયા બાવા લોકોની ધૂણ આવતી, ધૂણ આવીને અહીંયા ચલમ પીતા, એટલે આ મોહલ્લાનું નામ અમારું ચલમ ફળિયું રાખવામાં આવેલું. ને ઘણા ભક્તો લોકો, નાના બાળકો છે, રમવાના સાધનો છે, બધાને સનાતન ધર્મનું જ્ઞાન મળે નાના બાળકોને, એના માટે બધું કાર્ય કરી રહ્યા છે. ને ઘણા બાળકો પણ ભક્તિમાં, પૂજામાં બધા ઘણાને આનંદ છે. ને બધા ગામના માણસો પણ, આખા ગામના માણસો ભેગા થઈને ઉત્સાહભેર બધું કાર્યના સફળતા પૂરી કરે. જે કંઈ કામ પડ્યું હોય તો બધા છોડી મળીને, બધા સાથે મળીને બધા ફાળો પણ આપે છે, દાન પણ આપે છે. ને ઓનું દાન કરીને એ લોકો બહુ ભાગ્યશાળી સમજે. ઘણા ભક્તોની માનતા રાખે છે, ઈચ્છાઓ ઘણી પૂરી થાય છે. ને એ લોકો જે માનતા રાખે છે તેની પૂર્ણ થાય પછી કંઈનું કંઈ પણ ભંડારો કે એવું પણ રાખે છે ને ઘણો સહયોગ એ લોકો આપે છે. મંદિરની અંદર કાચબા ઘર છે, મચ્છી ઘર છે ને ઘણા બાળકો એનો આનંદ પણ લે છે ને એ લોકોને આનંદ આવે છે કે વિષ્ણુ ભગવાનનો મચ્છુ અવતાર પેલો હતો એ હિસાબે રાખેલ છે. ને ઘણા એને ખાવાનું નાખવા આવે ને ઘણા આનંદથી બધા ભક્તો ખુશીથી માહોલ મનાવે છે. એક વાવ છે, તે 100-150 ફૂટ ઊંડી છે ને વણઝારાના સમયથી આ વાવ બનાવવામાં આવેલી છે. મંદિર પણ એવું કહેવામાં આવે છે કે વણઝારા લોકો બીજા મંદિર રાજા બનાવતા બનાવતા આવે ને એ લોકો વસવાઓ કરે ત્યારે એ લોકો અહીંયા રોકાઈને એ લોકોએ મંદિર ઊભું કરેલું જૂનું. ત્યાર પછી એનો જીર્ણોદ્ધાર 1999માં થયો હતો અને 2001ની સાલમાં એની સાલગીરી ઉજવવામાં આવી હતી.
Bureau report, NTC News, Navsari.